નમસ્કાર મિત્રો, આજે બાવીસ માર્ચ છે. બાવીસ માર્ચ એટલે વિશ્વ જલ દિવસ ઉજવાય છે. વિશ્વ જલ દિવસ વિશ્વના બુદ્ધિજીવોએ એટલા માટે ઉજવવાનો નક્કી કર્યો છે કે દેશમાં પાણી મેનેજમેન્ટ વિશે ચર્ચાઓ થાય. આજે આખું વિશ્વ પાણી મેનેજમેન્ટ માટે ચિંતા કરે છે અને પાણી મેનેજમેન્ટ માટે ચિંતા કરવી ખૂબ જ જરૂરી પણ છે. આજે પાણીના પ્રશ્ન એટલા વિકટ બની રહ્યા છે. આપણા દેશના અનેક રાજ્યોમાં અત્યારે પાણીની મુશ્કેલી છે. અમુક ગામોમાં પીવાનું પાણી મળતું નથી, અમુક ગામોમાં ખેતી માટે પણ બિલકુલ પાણી નથી. આવી પરિસ્થિતિમાં પાણી મેનેજમેન્ટનો કાર્યક્રમ ખૂબ સારી પદ્ધતિથી આગળ ધપાવવો એ જરૂરી છે. પાણી મેનેજમેન્ટ માટે ત્રણ ત્રણ પ્રકારની વિશેષ ચર્ચા ચિંતા કરવાની જરૂર છે. ત્રણ પ્રકાર એટલે કે પહેલાં ખેતીમાં જે વપરાય છે પાણી, એ પાણીને કેવી રીતે આપણે વધારેમાં વધારે ઉત્પાદન લઈ શકીએ, વધારે એરિયામાં પાણી આપી શકીએ અને પાણીનો ઉપયોગ ઓછો કરવો પડે, એટલે કે ટપક ઇરિગેશનથી આખા દેશમાં ખેતી થાય તો પાણીને ખૂબ મોટું આપણે બચાવી શકીએ છીએ. સાથે સાથે ઉદ્યોગમાં પણ એવી જ રીતે પાણીનો બગાડ ન થાય અને બગડેલા પાણીનો સારી રીતે શુદ્ધિકરણ કરી અને ખેતીમાં ઉપયોગ થાય. સાથે સાથે મહાનગરો, નગરોમાં બહુ મોટો જથ્થો પાણી માનવી માટે વપરાતો હોય છે અને એની ગટરમાંથી નીકળેલું પાણી ખૂબ શુદ્ધિકરણ કરી અને એ જો ખેતીમાં વપરાય ટપક ઇરિગેશન દ્વારા તો પણ આપણે પાણીનો બહુ મોટો બચાવ કરી શકીએ. એટલે વરસાદનું પાણી ધરતી ઉપર ટીપે ટીપું રોકવું પડશે અને રોકેલા પાણીને ખૂબ સારી રીતે એટલે કે વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતીમાં ઉપયોગ કરવો જરૂરી છે. પાછલા પંદર સત્તર વર્ષથી જે જળસંચય માટેનું જે એક અભિયાન ઉપડ્યું એ અભિયાન દ્વારા આપણે ગુજરાતમાં ખૂબ સારું પરિણામ લાવી શક્યા છીએ. આજથી સત્તર વર્ષ પહેલાં ગુજરાતનું ઉત્પાદન સાત હજાર કરોડનું હતું, એ વધીને આજે લાખ કરોડથી વધારે પહોંચ્યું છે. એમાં પાણી મેનેજમેન્ટનો ખૂબ મહત્ત્વનો રોલ રહ્યો છે. એમ છતાંય હજી ગુજરાતનું ઉત્પાદન પાણી મેનેજમેન્ટ થકી બહુ મોટું આપણે કરી શકીએ એમ છે, ચાર પાંચ ગણું હજી વધારી શકીએ એમ છે, અનેક રોજગારી વધારે ઊભી થઈ શકે એમ છે.
આજે સમગ્ર દેશની અંદર નદીઓ શુદ્ધિકરણનો વિષય છે. ગંગા નદીની સાથે સાથે સમગ્ર દેશની નદીઓ શુદ્ધિકરણ કેવી રીતે થાય? તો દેશની નદીઓ શુદ્ધિકરણ કરવી હોય તો ઉદ્યોગમાં અને શહેરોમાં વપરાતું ગટરનું પાણી એ આપણે ખૂબ સારી રીતે શુદ્ધિકરણ કરી અને ખેતીમાં ટપક ઇરિગેશનથી વાપરવું પડશે. અને કોઈ પણ નદીમાં આજે ગટરનું પાણી શુદ્ધિકરણ વગરનું જાય નહીં એવું જો આયોજન સરકાર અને લોકો સાથે મળી અને આ વાતનો સતત ચર્ચા કરશે અને યોગ્ય પદ્ધતિથી સારી ક્વોલિટીના સાધનો દ્વારા ફિલ્ટર થાય અને એની ચિંતા થાય અને એનું પરિણામ આવે એ પ્રકારનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. તો આજે દેશની નદીઓને પણ આપણે શુદ્ધિકરણ કરી શકશું. દેશની નદીઓનો કાયમી પ્રવાહ વહેવરાવવા માટે જો દેશ આખામાં ટપક ઇરિગેશનથી ખેતી થાય તો જે પાણીનો તેત્રીસ ટકા પાણીથી આપણે ખેતી કરી શકીએ, એટલે બાકીનું જે પાણી બચ્યું છે એ જમીનમાંથી આપણે ખેંચવું નહીં પડે. સરોવરોમાં છે તો એમાંથી પણ આપણે પાણી બગાડીએ નહીં, તો નદીઓનો પ્રવાહ બારે માસ શરૂ રહી શકે છે. જમીનમાંથી પાણી ખેંચવાનું બને બંધ થાય એટલે પાણીના લેવલ ઊંચા આવશે અને લેવલ ઊંચા આવવાથી નદીઓના પ્રવાહ બારે માસ શરૂ રહી શકશે. તો આજે ટપક ઇરિગેશનથી જ ખેતી થાય એ માટે સમગ્ર દેશમાં જાગૃતિ લાવવાની જરૂર છે. આજથી પંદર વર્ષ પહેલાં નોર્મલ ટપક ઇરિગેશનથી ગુજરાતમાં ખેતી થતી હતી. આજે ગુજરાતમાં સન્નું લાખ હેક્ટરમાં જે ખેતી થઈ શકે છે એમાંથી અગિયાર લાખ હેક્ટરમાં ટપક ઇરિગેશનમાં ખેડૂતોએ કામ આગળ વધાર્યું છે અને આવનારા દિવસોમાં ખેડૂતો ટપક ઇરિગેશન વધારે વધારે અપનાવે એ માટેનો સરકારનો પ્રયત્ન છે, જાગૃત લોકોનો પ્રયત્ન છે. મને વિશ્વાસ છે કે આવનારા પાંચ દસ વર્ષમાં ગુજરાતમાં બધા જ ખેડૂતો ટપક ઇરિગેશનથી ખેતી કરતા થશે. એટલે ઉત્પાદન વધારવા માટે ટપક ઇરિગેશનની જરૂર છે. પાણીના મેનેજમેન્ટ માટે એટલે કે પાણીના લેવલ ઊંચા રાખવા માટે પણ ટપક ઇરિગેશનની જરૂર છે. ટપક ઇરિગેશનથી ઉત્પાદન વધે છે, ઉત્પાદનની ક્વોલિટી સારી આવે છે, ખેત ઉત્પાદનનો ખર્ચ ઘટે છે, એટલે ખૂબ મોટું કામ ટપક ઇરિગેશનથી થઈ શકે છે. એટલે ટપક ઇરિગેશનમાં વધારેમાં વધારે નાણાં સરકાર ફાળવે અને ખેડૂતોને સહયોગ કરે એ પણ જરૂરી છે. આજની વર્તમાન સરકાર, ગુજરાત સરકારની યોજના સારી છે, એમ છતાંય વધારેમાં વધારે કેવી રીતે ટપક ઇરિગેશનમાં ખેડૂતને સહયોગ આપી શકાય એ માટેનો પ્રયત્ન પ્રયત્ન કરવો જરૂરી છે. સામેની બાજુ ખેડૂતો વધારેમાં વધારે ટપક પદ્ધતિનો ઉપયોગ કરે એ માટે જાગૃત લોકોએ વધારે વિશેષ જાગૃત કરવાની જરૂર છે. અને આ બધા નગરોમાં અને શહેરોમાં જે ગટરો આવે છે, ઉદ્યોગોનું પાણી આવે છે, શહેરનું પાણી આવે છે, એને ખૂબ સારી ક્વોલિટીનું શુદ્ધિકરણ કરી અને ટપક ઇરિગેશનથી ખેતીમાં વાપરશું તો આપણું ઉત્પાદનની ક્વોલિટી વધશે, ઉત્પાદન વધશે અને સાથે સાથે નદીઓ આપણી સાફ સુથરી બનશે અને પાણીના લેવલ ઊંચા આવવાથી આપણી નદીઓનો પ્રવાહ બારે માસ રહેશે, તેથી પર્યાવરણ સુધરશે, સરવાળે સર્વાંગી દેશનો વિકાસ થશે, બહુ મોટી રોજગારી વધારે ઊભી થશે. ખેતી છે ને એ અનેક પ્રકારની નવી રોજગારી આપે છે. ખેતી ખેત ઉત્પાદન આવે છે, એ ઉત્પાદનની પ્રોસેસમાં અનેક ઉદ્યોગોને સર્વિસ મળે છે, કામ મળે છે, સાધનો બનાવવાનું કામ થાય છે. એટલે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે. ખેતી પ્રધાન દેશ માટે સરકારે વધારેમાં વધારે પાણી મેનેજમેન્ટની ચિંતા કરવાની જરૂર છે, એની પાછળ વધારે બજેટ ફાળવવાની જરૂર છે. પાછલા પંદર વર્ષથી ગુજરાત સરકારે આ પાછળ વિશેષ ધ્યાન દીધું છે, એમ છતાંય હજી પણ વધારે વિશેષ ધ્યાન દેવાની જરૂર છે. અને સાથે સાથે ખેડૂતોએ આ ટપક ઇરિગેશન અપનાવવાની જરૂર છે અને દેશના સર્વાંગી વિકાસ માટે પાણી મેનેજમેન્ટનો કાર્યક્રમ ખૂબ ઉપયોગી થશે. અને સમગ્ર દેશની જ્યારે નદીઓ શુદ્ધિકરણની વાત છે ત્યારે પાણીના લેવલ ઊંચા રાખી અને નદીઓનો બારે માસ પ્રવાહ શરૂ રાખી, એટલે દેશના રાજ્યના સૌ જાગૃત નાગરિકો આજે વિશ્વ જલ દિવસ છે ત્યારે એક નિર્ધાર કરે કે આવનારા દિવસોમાં પાણી મેનેજમેન્ટના કાર્યક્રમને આપણે વિશેષ તાકાત આપવી, સૌના સહિયારા પ્રયાસથી ખૂબ મોટું સારું પરિણામ લાવી અને અઢળક નવી રોજગારી ઊભી કરી. મને વિશ્વાસ છે કે આપ સૌ આની ચિંતા કરશો. આભાર.